સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ધૂમ છે, ત્યારે આ વર્ષે ગણેશ પંડાલોમાં ઓપરેશન સિંદૂરની થીમ જોવા મળી રહી છે. ત્યારે કીમ ખાતે શાંતિવન સોસાયટીમાં ગણેશ ભક્તિ સાથે દેશના જવાનોના પરાક્રમ અને શૌર્યને યાદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બાળકો, યુવાનો ઓપરેશન સિંદૂરને યાદ કરી રહ્યા છે. ત્યારે કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સહિત પોલીસ કર્મીઓએ ગણેશ આરતીનો લહાવો લીધો.
જી સર.
અ, કીમ પોલીસ સ્ટેશન વિસ્તારના કીમ શહેરની અંદર આવેલું શાંતિવન સોસાયટીની અંદર અ, સ્થાપન કરેલા ગણપતિનું આજની થીમ એમણે ઓપરેશન સિંદૂર હતું. અ, જે સરહદો ઉપર રહેલા આપણા જવાનોએ જે પરાક્રમ, જે શૌર્ય કરી બતાવ્યું છે, તેની ઉજવણી કરવા માટે, તેને વધારવા માટે અ, શાંતિવન સોસાયટીના આયોજકોએ ગણપતિ પંડાલની અંદર આજે જ્યારે ઓપરેશન સિંદૂરની થીમ મુજબ ગણપતિજીની સ્થાપના કરેલી છે, ત્યારે અ, અહીંયા આરતીનો લ્હાવો મેળવ્યો અને ખૂબ જ હું આજે આનંદિત છું, પ્રફુલ્લિત છું અને વિસ્તારના અન્ય ગણપતિને પણ, અન્ય ગણપતિના આયોજનોને પણ હું અ, એવી અ, વિનંતી કરીશ કે તેઓ પણ આ પ્રકારની અ, સિંદૂર, ઓપરેશન સિંદૂરની થીમ લગાડી અને અ, ગણપતિ પંડાલને સજાવે અને એ મુજબ ગુજરાત સરકારનું જે ઇનિશિયેટિવ છે તેનો લાભ લે, તો તમામનો અત્રેથી અપીલ કરું છું. Thank you.
Ramesh Khambhati, Divyang News, Kamrej, Surat.